સાવજની ગર્જના માટે જાણીતા અમરેલી જિલ્લામાં આજે કંઈક એવું જોવા મળ્યું કે જે જોઈને તમે પણ કહી ઉઠશો કે વાહ કુદરત, તારી ગજબ લીલા. પહેલા આ વિડીયો જુઓ, રાજુલાના કોવાયા ગામનો છે, જ્યાં સિંહ અને શ્વાન વચ્ચે દુશ્મની નહીં પણ અનોખો પ્રેમ જોવા મળ્યો. સામાન્ય રીતે જે શિકાર ગણાય તે શ્વાનના બચ્ચાને સિંહે પોતાના મોંમાં પકડી અને રમાડતો જોવા મળ્યો, જાણે જંગલનો રાજા આજે વહાલ વરસાવી રહ્યો હોય. આ દ્રશ્યો અહીં જ નથી અટકતા. કોવાયા ગામમાં જ એક રહેણાંક મકાનના પટાંગણમાં વનરાજે લટાર મારી. સિંહ કોઈપણ જાતના ડર વગર મકાનના આંગણે આટાફેરા કરતો નજરે પડ્યો. તો બીજી તરફ રાજુલાના જ છતડિયા રોડ પર આવેલ મનમંદિર પાસે દીપડાના દર્શન થયા. રાત્રિના અંધકારમાં દીપડાની આ અવરજવરથી સ્થાનિકોમાં કુતૂહલ અને ફફડાટ પણ છે. વન્યજીવોના અલગ અલગ ત્રણ વિડીયો સામે આવતા સોશિયલ મીડિયામાં આ વિડીયો જોરદાર વાયરલ થયા છે. માનવ વસ્તી અને વન્ય પ્રાણીઓ વચ્ચે આ અનોખા સહ અસ્તિત્વના દ્રશ્યો માત્ર અમરેલી પંથકમાં જ જોવા મળતા હોય છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.